તો એમ નહીં, પછી ઈ મને કહે તો મારી પાર્ટી જોઈ ફોનની.
ના, પાર્ટી એને કઈ ન દેવાની ભાઈ, ટાઈમે ફરી ગયો.
ઠાકરની કહીને કે આ પૂરણપોળી બધા અડધા લોકો તો આના માટે જ આવે કા નીરવ? ગુડ મોર્નિંગ મહાદેવ હર દોસ્તો, ફરી પાછા આવી ગયા છીએ એક નવા vlog સાથે. ને આજે vlog તમને ક્લિયરિટીમાં કંઈક ફેર લાગતો હશે, એનું કારણ કહું, તમારા ભાઈએ નવો આઈફોન લઈ લીધો છે. હવે તમે બધા vlog કે રીલ્સ ઇન્સ્ટાગ્રામની બધી જોશો એ આઈફોનમાં જોશો ને તમારા બધાના સપોર્ટથી થયું છે. Thank you બધા આટલો બધો પ્રેમને સપોર્ટ કરવા માટે. ને હું અત્યારે આવી ગયો છું મારા જોંગાની દુકાને, એટલે નીરવભાઈની દુકાને હું અત્યારે આવી ગયો છું.
તો હવે પાર્ટી નું શું છે અર્જુનભાઈ?
શેની ભાઈ?
આઈફોન ની પાર્ટી આપો, પાર્ટી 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 પાર્ટી.
શેની? હવે યાર આઈફોનમાં પાર્ટી
હા, મેં લીધો તો તને તો તેમ કહેતો તો પાર્ટી આપો ને આમ કરો ને તેમ કરો.
તે દીધો તો દે દીધો.
હા, દીધી જ હોય, વ્યવહારે દીધી હોય ભાઈ, તારે દેવી જ પડશે. ભાઈને ફોન કર અત્યારે, ક્યાં પારસને ફોન કર.
કોને? નીરવ ઓલા પારેલાને.
હા, એમ કે મારે પાર્ટી જોઈ, બીજું કઈ નહીં.
પણ એમ નથી કેતો ભાઈ, મેં તને ક્યાં એટલો ફોર્સ કર્યો તો મને પાર્ટી દેવાય?
કર્યો તો દીધી હોય.
અલા ભાઈ, હવે મેં સૌથી છેલ્લે લીધો અમુક નું એવું હે?
આપણે ખબર ને, ખાલી બર્થડે માં પાર્ટી લઈ લઈ.
કાંઈ વાંધો નહીં. પારસને તો મેં ફોન કર્યો તો પારસ તો ક્યાં વેરાવળ સાઈડ છે, પારસ તો અહીંયા છે નહીં, તો કાંઈ વાંધો નહીં, હું તને પાર્ટી આપી દઉં, મજા કરે.
હમ હમ હા, તો આપણે બે જઈએ.
બોલ તારે હું ક્યાં ખાવું હોય બોલ, ભૂંગળા બટેટા ખાવા હે તારે,
એવા કચરા માર નથી ખાવા, કઈ પાર્ટી
દાબેલી ખાવી, તું આંગળી મૂક તો
કચરા નથી ખાવા મારે ભાઈ, 5 સ્ટાર હોટલમાં જવું જમવા.
5 સ્ટાર
તે આઈફોન લીધો હોય ને ભૂંગળા બટેટા બતાવીશ.
ક્યાં જવું બોલ તું?
હાલ હમણાં કહું.
એવું છે? હા તો જોઈએ તું 12 વાગવા દે.
તો 12 વાગવા દે, ત્યાં હું વિચારી લઉં.
હા એમ, આ ત્યાં સુધીમાં તું વિચારી લેજે.
ભાઈ કેટલી વાર હાલ ને ભાઈ હવે
પણ જાવું કે ઈ તો કે તું ક્યાં નો કે કેટલી વાર કેટલી વાર તે કીધું ક્યાં જાવું હે ક્યાં નહીં.
તો જે ખાવું હોય બોલ, તું કે ન્યા હાલ તો આપણે તું કે ન્યા જાય.
હું ક્યાં તને કહું, તું કે કે હું નક્કી કરું રેસ્ટોરન્ટ.
પણ એમાં જો ચાઇનીઝ પંજાબી ખાવું નથી મારે, ચાઇનીઝ પંજાબીમાં ઈચ્છા નથી.
હા હાલો, ચાઇનીઝ પંજાબી કેન્સલ. બીજું હવે વૈધું તો gujarati વૈધું.
વ્યવસ્થિત ખાવા માયલું હોય ને એવું જમવું આપણે. બસ તો gujarati હાલશે.
હા તો તું કેતો તો ને કે હું ન કહું ન્યા લઈ જા
તો ઠાકરમાં જાય, બીજું શું? હાલો ઠાકરમાં જાય, હાલો
ઠાકરમાં. એ કાંઈક યાર, કાંઈક ભાઈ માપ રાખ ને ભાઈ,
ઠાકરમાં જમે. તે કીધું gujarati, તું જ ન બોલ્યો તારા મોઢે કે gujarati.
કાંઈક કાંઈક તો માપ રાખ એમ ને. gujarati એમ ને ઘણા ઘણા રેસ્ટોરન્ટ છે તો એમાં
એવું નથી, એમ તો આવી ગયા 50-50 વાળા કેટલા રેસ્ટોરન્ટ આવ્યા, પણ મારે ઠાકરમાં જ જવું એટલે તો મેં તને પેલા હું કીધું 5 સ્ટાર હોટલ અને gujarati, ઈ નક્કી થઈ ગયું.
તારે gujarati ઠાકર ખાવે યાર, કાંઈક માપ રાખ ને. હા gujarati, હા એ નક્કી થઈ ગયું ભાઈ.
બસ તો હાલો,
એ યાર કાંઈક તો માપ રાખ યાર થોડુંક તો માપ.
તો રેવા દે, તો રેવા દે ભાઈ. હું એને હમણાં જો વઘારેલો રોટલો મંગાવી લઉં, તારા હાટું મંગાવી દઉં બસ.
મારા
તારા હાટું મંગાવી દઉં. બરાબર છે, તારા હાટું વઘારેલો રોટલો મંગાવી દે. તારી હોટલમાં અહીંયા નથી જવું, બરોબર? ઠાકરમાં નથી જવું તો
અહીંથી વઘારેલો રોટલો મગાવી લે.
હું વઘારેલો રોટલો મંગાવી લઉં, તું આપણે બે ખાઈ લઈએ.
ના તો કઈ વાંધો નહીં. હવે મારો ભાઈબંધ બિચારો ક્યારનો કહે હે, તો એની કઈ નહીં ઈચ્છા પૂરી કરી. હાલ ભાઈ ઠાકરમાં જાય, હાલ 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 હાલ.
હાલ
એ પરબારો ચશ્મા વસમા જો તો ખરા.
હાલો,
પરબારી હા પડી આટલી જ રાહ હતી હે,
એટલી જ રહ્યા. તારી હા પડે એટલે હવે ઊભું થઈ ગયું.
આટલી જ રાહ હતી. વાહ મારો ભાઈ વાહ.
તને માપી લીધો મેં, તને માપી લીધો.
તો પણ જો ભાઈ મેં તને કીધું ને હાલ, હું ક્યાં ના પાડું તને?
હાલો
હાલો ચલો ચલો.
ચાલો,
તો હવે જાય ઠાકરમાં. ને હવે યાર પણ બીજી વસ્તુ, તારે ખાવી ખાલી બે રોટલી ને યાર હટીને ખાઈશ ને, જાજુ ખાઈશ ને તો વાંધો નહીં મારો ભાઈ.
હું અનલિમિટેડ ખાઈશ તારા આઈફોન ની ખુશીમાં. તારા
જાજુ ખાતો હોય તો મને પોહાય, બાકી તું એમાં બે બટકા ખાવામાં હે ને નવો નમાલો હોય એટલે.
અનલિમિટેડ ખાઈશ.
તો હવે પોગી અમે ઠાકરે.
Things alright. Roller coaster, make it through the day up right. It seems your meal ticket is gone, but life goes on. I could never imagine something better. Yeah, right. Now you cook.
તો હવે પોગી ગયા છીએ જમવા. નહીં યાર, મને યાર અફસોસ થાય, મારો ભાઈબંધ મારો કલેજો પારસ નથી, નીરવ ભેગો, પારસ ભેગો નથી યાર.
કાંઈ વાંધો નહીં, મજા કર ને. બે રોટલી એની વધારે હું ખાઈ લઈશ.
તો એમ નહીં, પછી ઈ મને કહે તો મારી પાર્ટી જોઈ ફોનની.
ના, પાર્ટી એને કઈ ન દેવાની ભાઈ, ટાઈમે ફરી ગયો.
ટાઈમે ફરી ગયો.
હા, નક્કી થયું તું કે બુધવારે જવાનું.
હા હા, ઈ બુધવારનું બોલ્યો તો આપણને કીધું તું.
આપણે આમ ગયા બુધવારે આપણે જવાનું નક્કી થયું હતું.
હા હા, સાચી વાત હે.
હવે આ બુધવારે ગયો,
સાંભળ પારસ, સાંભળ, આ તારા માટે ગુલી મારી ગયો.
ગુલી મારી ગયો આજે.
હા એમ સાંભળ પારસ. હજી ડીશ આવી નથી ત્યાં જણે ચાલુ કરી દીધું. જો ઉખડ તેમાં ભાઈ હજી અહીંયા બધું સાફ સુફ થશે, પ્લેટ લાગશે, પછી આવશે. મને ભૂખ લાગી ગઈ, મને ભૂખ લાગી ગઈ.
હા, ભૂખ બાકી મેં તને કીધું તો વઘારેલો રોટલો મંગાવી લે. આ વેઇટિંગમાં વારો હોય તો
ના ના ભાઈ, આજે રોટલો રેવા દે,
કા તે કા ખાધું
ટેસ્ટ કર્યું ભાઈ.
તો મેં ટેસ્ટ જ કર્યું હતું.
ને ભાઈ વ્લોગમાં હું તમને કહું બધાને કે રાજકોટમાં અમારા છે ને ઠાકર એક નંબર એને gujarati ડીશ આપે. રાજોશ ભાઈ, હજી રાજોશ.
હા, આવી ગઈ ડીશ આવી.
હા આવી ગઈ ડીશ, આવી ગઈ જી, આવી ગઈ.
સર પંજાબી બીબી કોણ? હા, પંજાબી.
નાખો.
નાખો બધું. યસ, પૂરણ પોરી, પૂરણ પોરી નાખો નાખો, બધે બધી સબ્જી આપી દો.
પૂરણપૂરી અહીંની મોસ્ટ ફેવરિટ.
હા, પૂરણ પોરી કા
બધા ઠાકરમાં આવે છે, તમે એમ કહો ને ઠાકરમાં કેમ આટલું બધું, તો પૂરણપૂરીને લીધે બધા.
પૂરણ પોરી ના હિસાબે. જો ટ્રાફિક જો તમે, એક હારે તમને એને દિલથી જમાડે. પાપડ આવી ગયો, કટલેસ આવી ગઈ, બાસુંદી આવી ગઈ. વાહ રે વાહ, ઘેરી લીધા ભાઈ બધાએ. ગરમ ગરમ રોટલી ભાઈ, રોટલી આવી ગઈ. હજી આવે શાક આવે, હજી દાળ બાકી, છાશ બાકી. ઠાકર ને કહીને કે આ પૂરણપોળી બધા અડધા લોકો તો આના માટે જ આવે કા નીરવ?
પૂરણપૂરી
હા હા, પેલા આજ ખાવાની મજા આવે ભાઈ. હાલ ભાઈ હાલ, હવે હું જોવાનું છું, ચાલુ કર, ભૂખ નથી લાગી?
વીડિયો તો ચાલુ કર્યો.
મેં તો ખાઈ લીધી ભાઈ પૂરણપોળી. હલાઈ હે કે હલાતું નથી?
હલાય હલાય હલાય.
હલાઈ હે ને? કેવો રહ્યો તમારો આમ અનુભવ, તમારો કેવો રહ્યો ખાવામાં?
અનુભવ એટલે આમ તો અહીંયા બધું વખણાય જ છે, એટલે એ તો આવે.
આમાં કઈ કોઈને કઈ કહેવાની જરૂર જ નથી. રાજકોટ ના હોય ને એને ન ખબર હોય એવું બને જ નહીં, બરોબર ને ભાઈ? ભાઈ મને હવે આવે છે ભાઈ નીંદર હો, કસમથી ભાઈ, આંખ ઉપરથી.
ઓકે જ છે. ભલે નીંદર આવી,
ના ના ભાઈ, હવે આપણે એને દુકાને જઈને બે ભાઈ ઉઠી જાય, આરામ કરી 5-6 વાગે ઉઠીને રીલું બીલું.
રખડવાનું હોય જમીન.
હવે રખડવાનું ભાઈ, નીંદર આવે આપણામાં, રખડવાનું ન હુવાનું હોય ભાઈ, સમજો? થોડીક વાર હુઈ ભૂઈ જાય ને આરામ થઈ જાય, પચી જાય. આ રાતે મને લાગતું નથી કે ખવાય.
હવે રાત્રે જમવાનું નથી ને તો તારે
પૂરું પૂરું હરીવાલા ભાઈ, હરીવાલા, હવે પૂરું. તો હવે ઠાકરેથી આવી ગયા છે રેલવે સ્ટેડિયમે. આ અમારા ભાઈ છે, એના મામાના છોકરા, એનો આજે મેચ છે. એટલે ઈ કે હાલના હારો હારે આપણે ઈ જોતા આવી. મેં કીધું હાલ જોઈએ, આઈ ગયા આપણે શું કામ શું હે, આ જોવાનું જ છે, રખડવાનું, નાટા ફેરાના આશીર્વાદ. તો હવે આપણે મેચ જોઈ. તો ભાઈ આવી ગયા મેચ જોવા, અહીંથી ઉપરથી જોઈ. જો દડો નાખ્યો, ઈ માર્યો, એ કેચ. વારે વાહ, મજા આવે હો ભાઈ. તું અહીંયા શું મોબાઈલમાં ગોકા મારસ? આમ જો ને, અહીંયા મને જોવા જ બોલાવ્યો હે ને, જો ને આમાં સ્કોર જો. બરોબર બરોબર. તો હવે મેચ જોઈ જોઈને થાકી ગયા, મેચ જોવાની ખૂબ જ મજા આવી. હવે પછી જાય હી મારા ભાઈબંધની શોપે, ત્યાં જ પચી ગયો.
પચી ગયું ખાવાનું.
હા, જમવાનું પચી ગયું, સારું થયું તે કીધું કે ભાઈ કા ભાઈબંધ લોકલ હી અહીંના, લોકલ લોકલ બેનપણી હે, સોરી.
તો ભાઈ ક્યારના મેચ જોતા હતા, નકર તો દુકાને જઈને તો હું જ જવાના હતા કા?
તું હુવા જવું હુવા જવું કરતા.
ના, મને નીંદર ભાઈ પૂરણપોરી.
આમાં કેવી મજા આવી.
અરે ના, ફોન આવતો તો ને મેચ જોવાની અલગ જ મજા આવી. હવે દુકાને જઈને ચા પાણી પી, ચા પી, મને ચાની યાદ આવી ગઈ, એટલે થોડુંક ચા તો પીવું જ જોઈએ. તો હવે ચા પાણી પીને પાછી કંઈક રીલું બીલું બનાવીને બેસીને વાતુના ગપાટા કરી. તો હવે આવી ગયા નીરવની દુકાને ભાઈ. હજી તો મને હજી પેટ હે ને એમને ભરેલું ને ભાઈ એવું લાગે હો. આજે તને લાગે કે આપણે નાસ્તો કરશું? હે ભાઈ, તને લાગે
મને તો મારે નથી કરવો નાસ્તો.
નાસ્તો કરવો?
મારે નથી કરવો, તું કરી લેજે.
નથી કરવો ને ભાઈ? મને લાગતું નથી ભાઈ. એનું કારણ કે પૂરણ પોરી, પૂરણ શું કે પૂરણ પોરી નહીં, પૂરણ પૂરી, પૂરણ પૂરી.
પૂરણ પોળી.
હા, તો આજે ભાઈ પૂરણ પૂરી જાજી ખવાઈ ગઈ. એટલે જાજી એટલે બે માન ખાધી, પણ એમાં વજન હોય, ઘી હોય, માવો હોય, એવું બધું હોય, એટલે જાજી ખવાઈ ગઈ. ટૂંકમાં કહીને ફૂલ ખાઈ લીધી. એટલે આમ હે ને આરા આરા હે અહક થારા અહક. તને અહક થાય નીરવ? અહક હે તને અહક થાય? મને બહુ અહક થાય.
હું એટલે હું
એટલે અહક એટલે આમ જો બેઠા હોય ને તો એમ થાય કે હુઈ જાય, હુઈ જાય ને તો એમ થાય પાછા બેઠા થાય, બરોબર? બેઠા થાય ને તો એમ થાય પાછા ઊભા થાય. હક નો થવા દે એને અહક. હા, ને કાઠિયાવાડી હોય અહક, જેને જેને થતું હોય કમેન્ટ કરજો. તો ભાઈ આવી ગયો કાઠિયાવાડી કહુંબો. ચા વિના મને ચેન ના પડે ભાઈ. હા હા, હવે કઈને કંઈક મૂડ આવ્યું, જાનમાં જાન આવી. હવે કંઈક આપણને હે ને વ્યવસ્થિત બગાહા આવતાનું બધું બંધ થાય. તું હામું નો જો ભાઈ, ચા પીતા હામું નહીં જોવાનું.
મારું દેશ કે અલગ.
આનું કહું, ચા પીતા પીતા હામું હામું જોવાય, મને શરમ આવી જાય. હા હા, હવે કંઈક જમવાનું પાચન થાય, મૂડ આવશે. હવે કંઈક રીલું બીલું બનાવશી. તો અત્યારે થઈ ગઈ છે રીલ શૂટ. ભાઈ કેટલી, ત્રણ રીલ કરી ને?
ચાર બની.
ચાર બનાવી કા? મારા ભાઈ બંધે બિચારા કેટલો મને સપોર્ટ કર્યો. જો હવે ઈ એનું કામ કરશે, મને રીલું મોકલશે, પછી હું રીલ એડિટ કરીશ ને હું મૂકીશ. બસ જો ભાઈ, આવું જીવન છે અમારું. એટલે ઘણા લોકોને ઘણી વાર એમ થતું હોય કે આ બધા એને બહુ નવરા આવી છે, પણ હકીકતે એવું ન હોય. ને ઘણા લોકો એમ કહેતા હોય કે યાર મારે રીલ બનાવી ટાઈમ નથી મળતો, પણ એવું ન હોય, ટાઈમ કાઢવો પડે ભાઈ. મળતો તો કોઈને ટાઈમ ન હોય એના જેવું. તો દોસ્તો આજની મજૂરી અહીંયા જ આપણે પૂરી કરી. આજે તો કહીને કે આરામ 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 ને નકરો જ આરામ જ કર્યો, બીજું અમે કાંઈ નથી કર્યું અમે બે ભાઈઓએ. ભાઈ આજનો દી કેવો ગયો?
ખાતરમાં જમવાની મજા આવી.
ઠાકરમાં જમવાની મજા આવી ને. હવે મારો ભાઈ તું છે ને 75 વર્ષ સુધી પાર્ટીનું નામ ન લેતો ભાઈ, હવે પાર્ટી મળી ગઈ તને.
તું આખું વર્ષ સંભળાવતો નહીં, ઈ જ હું આશા રાખું કે મેં પાર્ટી દીધી દીધી દીધી.
હું ન સંભળાવું તને? હા તો દીધી તો દીધી ભાઈ, હાચે દીધી ભાઈ.
તો આખું વર્ષ નહીં સંભળાવવાનું યાર.
હાલ નહીં સંભળાવું, બાકી પાર્ટી દીધી આપણો ઠાકરમાં. નીરવભાઈ એક વાર કીધું ને ત્યાં એક વારમાં મેં પાર્ટી દઈ દીધી ભાઈ. ભાઈબંધ કઈ એમ કઈ નબળી થોડી વાત હોય, પાર્ટી દીધી હો નીરવ, લખવું હોય તો લખી લેજે, પાર્ટી દીધી હે.
હવે આખું વર્ષ નો કેતો.
અરે નથી કેતો, નથી કેતો. તો દોસ્તો વિડીયોમાં ખાલી બસ આટલું જ. તો દોસ્તો વિડીયોમાં ખાલી આટલું જ વ્લોગમાં. તો આપણે આજે vlog કાંઈ ખાસ લાંબો નહોતો. એલા ભાઈ લાઈટ ચાલુ કર, મારા ભાઈ લાઈટ ચાલુ કર.
જલ્દી હાલ, બહાર હાલ.
તો દોસ્તો વિડીયો આપણે અહીંયા પૂરો કરી. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો, vlog સારો લાગ્યો હોય તો બીજાને શેર કરજો, કમેન્ટ કરજો અને તમારા ભાઈ જોંગાભાઈને થોડો ઘણો સપોર્ટ કરજો. ફરી પાછા મળશે આપણે નવા vlog સાથે.